અંકલેશ્વર હાંસોટ રોડ પર ગણતરીના કલાકોમાં જીવલેણ અકસ્માત સર્જાયા હતા. બે અલગ અલગ અકસ્માતમાં બેના મોત થયા હતા, જ્યારે ત્રણને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પુનગામ નજીક સર્જાયેલા અકસ્માતમાં બસે બાઇક સવાર ત્રણ ઈસમોને ટક્કર મારતા એકને ઈજા થઈ હતી, જ્યારે સજોદ પાસે ઇનોવા ચાલકે બાઇક સવાર દંપતીને ટક્કર મારતા પત્નીનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ગંભીર ઈજાઓ થઈ હતી. અંકલેશ્વરના રવિવારના રોજ અંકલેશ્વર હાંસોટ રોડ જીવલેણ અકસ્માતનું નિમિત્ત બન્યા હતા. પ્રથમ બનાવમાં પ્રથમ બનાવ પુનગામ નજીક લાખા હનુમાનજી મંદિર સામે રોડ પર બન્યો હતો, જેમાં કેટીએમ બાઇક લઈ નવા હરિપુરા ગામ સંજય વસાવા, અજય અને સ્નેહલકુમાર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એસટી બસની ઓવરટેક કરી રહ્યા હતા. તે દરમિયાન ડાબી સાઈડથી સ્ટીયરિંગ અથાડી દેતા બાઇક સવાર ત્રણ ઇસમો રોડ પર પટકાયા હતા, જેમાં સંજય વસાવા અને અજય વસાવાને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે સ્નેહલકુમાર વસાવાને ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજો બનાવ રાત્રિના સજોદ નજીક બન્યો હતો. નવા હરિપુરા અમિતભાઈ પટેલના પુત્ર માનવીરના જન્મદિવસની ઉજવણીમાં અંકલેશ્વરમાં મા રેસિડેન્સી ખાતે રહેતા મયંક પટેલ પોતાની પત્ની મોસમી જોડે આવ્યા હતા, જ્યાં બર્થડે પાર્ટી પૂરી કરી પરત અંકલેશ્વર આવવા પોતાની બાઇક લઈ નીકળ્યા હતા. દરમિયાન નાંગલ પાટિયા પાસે પૂરપાટ દોડતી ઇનોવા કાર ચાલકે મયંક પટેલની બાઇકને ટક્કર મારતા બંને પતિ પત્ની રોડ પર પટકાયા હતા, જ્યાં મયંકને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે તેમની પત્ની મોસમીને ગંભીર ઈજા પહોંચતા સારવાર મળે તે પૂર્વે જ મોત નીપજ્યું હતું. ગંભીર રીતે ઘવાયેલા મયંક પટેલને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.